ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક સિસ્ટમ વાપરીને તમારા ગાળિયા કરવામાં આવે છે. સમજાય ને? કારણ કે ઘણા હતા તો હવે બધા ઠીક છે, ભણેલો ગણેલો વર્ગ આવે છે એટલે ઘણો સુધારો આવ્યો. બાકી મગજમાં એક જ લઈને આવે કે અમને હું નડે છે એ કહો. તમે જોવરા લેશો, કદાચ હું કહી દઈશ તો એનેથી તમારું દુઃખ જતું રહેશે એની ગેરંટી શું? કોઈ નહીં. કે જે વસ્તુ આ ધરતી ઉપર કામ કરતી હોય ને તો એ તમારો પરમાત્મા ઉપરનો વિશ્વાસ છે, બાકી કંઈ નહીં. ગમે ત્યાં જશો, જો કોઈ આપણા આપણને સુખી કરી દેતું હોય ને પૈસાના દરડા કરી દેતું હોય તો આપણે જોવરાવા જેવી આ પાવતી ને આપણી પાસે પૈસા હું કામ માગતા હોય? એ ચમત્કારથી ના પૈસા ભેગા કરી લે અને ગરીબ માણસોને વેચ્યા કરે. બને? હા કે ના તો બોલો, મોઢા મગ ભર્યા હે નહીં બને. હશે ચમત્કારિક દિવ્ય પુરુષો સાત્વિક વિચારોવાળા ઘણાય છે, પણ અહીંયા આપણને રસ નથી. ત્યાં રસ નથી, આપણે ટાઈમ બગાડવો નથી. આપણે તો આજ જ્યાં કાલ કામ જોતું છે, શોર્ટકટ ઘણાય આવે આપણી પાસે. અમે આટલી જગ્યાએ જ્યાં આ વિધિ કરીને શમશાનમાં પોટલા બાંધીને ચવાણું પેંડા નાન તે મૂકવા જાય, ત્યાં પણ બાપો ખાવા આવવાનો. આજ જે કંઈ આમાં બેઠા કોક તો કર્યું જ છે, આવું નથી કર્યું અને ના કર્યું હોય, જોયું જ હોય ને. આપણે ગાડી લઈને ચાર રસ્તા ઉપર નીકળ્યા હોય, કોકનું પોટલું તો પડ્યું જ હોય ગામના ઝાપે શમશાનમાં. તો આજ લગીનનો એક દાખલો મને બતાવો, કોઈ ભૂત પ્રેતે કે કોઈ મેલી વિદ્યા કોઈ વસ્તુએ તે તમે પોટલું મૂકીને આવ્યા ને એમાંથી નાસ્તો કર્યો હોય એવો કોઈ રેકોર્ડ છે ખરો? તો હું કામ તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં છું? કે નાનો એવો પ્રસંગ હું તમને કહું, જાજુ મને નોલેજ નથી ને હું કોઈ જ્ઞાની માણસ નથી, જેવો છું મારા પરમાત્માને ગમ્યો તો મને બેહાડ્યો છે. કોઈ મારો ગુરુ નથી ને હું ક્યાંય શીખવા જેવો નથી, સમજાય ને? અને આજે રોજ તો બોલું જ છું અવારનવાર, પણ આજે જે હું જ્યાં સર્વિસ કરું છું ને એ મારા સાહેબે અહીં હાજર છે, જ્યાંના જ્યાં નોકરી કરું છું એ. વિચાર લેજો કે કોઈ બનાવેલી વાર્તા એવું નથી.
કે નિત્યક્રમ જે સાધુ સંતો થઈ ગયા, આગળ તમે જોઈ લો, કોઈ પણ કોઈ પણ સાધુ સંત થઈ ગયા, એને એનો જીવન નિર્વાહ માટે તો ધંધો કર્યો જ છે. એક્સ વાય ઝેડ લઈ લો, નરસિંહ મહેતા લઈ લો, કોઈ પણ બજરંગદાસ બાપા લઈ લો, જે કંઈ જલારામ બાપા લઈ લો, છેલ્લે રોહિદાસ લઈ લો, જે કંઈ એમને જે આવડતો હતો એ વ્યવસાય કરીને પોતાનું ગુજરાન કર્યું છે. એમ હું તે મારો પુરુષાર્થ કરવા જવો જ છું અને જે કંઈ સમય બચે એ આવીને તમારી લોકોની સેવામાં ટાઈમ આપું છું. આ કોઈ માલિક નથી, આ કોઈ ટ્રસ્ટ નથી, આ કોઈની પાસે પાંચ રૂપિયા જોતવા નથી. સાચી દિશામાં લઈ જવા છે લોકોને. અમે થાકી જવી છીએ. પેલું કહે છે ને કે જગતમાં કહેવત છે, ગધેડાને ઘમંડ ના હોય, એમ આ એવા આવે જ છે માથું દુખવાડ દે એવા. પણ આપણને ખબર છે કે મહેનત કરશું તો આમાં બેઠા એમાંથી પાંચસો પરિવાર તો સુધરશે ને. અને બીજું વધુ નથી કહેતો, છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી અઢી લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. એટલા પરિવાર તો શાંતિથી જીવશે ને. હું એવું નથી કહેતો કે તમે જે ધર્મમાં જે ભગવાનમાં માનો છો એ મૂકીને અહીં આવો, એવું નથી. કદાચ તમારું અહીંયા ભજન પડ્યું હોય છે, તમે એની પ્રાર્થના કરી છે, એ બોલે એ તમને નહીં સમજાતું હોય છતાંય તમે દુઃખી છો અને એ પ્રાર્થના સાંભળીને તમને અહીંયા મોકલ્યા હશે. તમે અહીં આવ્યા નથી, છેલ્લા બે મહિનાથી આવું આવું કરતા હતા, અવાતું હતું, આજ આવ્યા છો, એવાય બેઠા છે. જતા હતા બીજે દર્શન કરવા, ભૂલમાં અહીંયા આવી ગયા, એવાય બેઠા છે અહીંયા. બધી ખબર છે મને. એટલે તમે આયા નથી. જે કંઈ પરમાત્માને, જે કંઈ સાધુ સંતના કે તમારા મા બાપના આશીર્વાદ લાગ્યા ને ત્યારે તમે અહીં પહોંચ્યા છો. ઘણા તેમ જોજો, રોડ ઉપર દર્શન કરવા જતા ને એક્સિડન્ટમાં મરી જાય, એમનામાં અવાય છે, એમને જ પહોંચી જવાતું. પણ અમારો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા અને એને વિશ્વાસ હોય તો સાચી દિશા બતાવવી. બાકી કોઈને કોઈ તકલીફથી કોઈને કંઈ લેના દેના નથી. તમારા પૈસે જલસા કરશે, તમને જે કંઈ છ બાર મહિના એનો સ્વાર્થ હોય છે ત્યાં લગી તમને આશ્વાસન આપશે, પછી તમને કહે છે કે મારેથી થતું હતું એ બધું કર્યું, તમારા કર્મમાં જ આ લખ્યું છે. તો જો જે ભગવાન અહીંયા બેઠો હોય તો એ બાર મહિના પહેલાં ના કહી દે કે આનું કામ નથી થવાનું, આ ખોટા ધક્કા ના ખવડાવી કે કે ના કે એવા આવે છે આ બનાવટવાળા.
અમે આ વિધિ કરાવવાના આટલા હજાર આપ્યા, હગી બેન માગે દસ હજાર એ ના આપીએ આપણે, પણ ત્યાં કરોડપતિ થઈ જવું એટલે પધરામણી કરાવે મારી જેવાની. હું બીજાનું નામ નહીં દઉં, મારી જેવાનું જ નામ દે. ના છૂટા હોય તો હગાવાલાની લઈ આવે અથવા તો વ્યાજે લઈ આવે. બાપુ પધરામણી કરવાના દસ અગિયાર હજાર તો આપવા જ પડે ને. કોઈ દાડો કોઈના ઘરે કામ કરવા અથવા તો એના અવસર પ્રસંગમાં હાજરી આપવા ગયો ને, પાંચ રૂપિયા મેં કે મારા સેવકોએ લીધા આવો સાબિત કરી દે ને તો માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી. ટેવ જ નથી કોઈના બાપની કે અમે લેવાની વૃત્તિ અને સેવાની વૃત્તિ ફરીએ છીએ. કે રામાયણનો નાનો પ્રસંગ લઈ લો કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ કદાચ ગણો તો એને તે વનવાસ જ્યાં નદી પાર કરવી છે તો એને કેવટની મદદ લેવી પડી હતી. નકર ભગવાન હતા અદ્રશ્ય થઈને નદીના પેલા કિનારે જતા રહે, ના જતા રહે તો એને એ શક્તિ નથી વાપરી. એ જે કંઈ કેવટ ગરીબ માણસ હતો એના ભાગમાં જે સેવા લખી હતી એને એ નદી પાર કરાવડાવી ગઈ. નકર લોકોને ભવસાગર પાર કરાવવા વાળો મર્યાદા પુરુષોત્તમ રામ, એને કોકની સહાયની હું જરૂર? તો એમાં આપણે કોઈની જરૂર ના પડે એવું ના બને આ જગતમાં. સમજી જાવ, બધું આમાં આવી ગયું. કોઈ એવો દાવો કરતો હોય હું આમ કરી દઉં, હું આમ કરી દઉં, એટલો ચમત્કારી કોઈ હોય ને તો નવ મહિને હું કામ જન્મો, ત્રણ મહિને અવતાર ના લઈ લે. કોઈ નથી એવું આ હું નથી માનતો. છે આપણા ભોળપણનો ફાયદો લેશે, તમને છ બાર મહિના ધક્કા ખવડાવશે અને જેટલું તમારામાંથી મળશે, કારણ કે નવા નવા હોય તમે પર્સનાલિટી પાડવા વાપરવાના છો કે અમે બાપુના નજીક હજુ જવી, સમજાય ને એમ કે પરમાત્મા શું? મેં કીધું ને કે ભગવાન બધી જગ્યાએ છે અને તમે જ્યાં જ્યાં ભટકશો, જે કંઈ મંદિરે જશો એને બધી ખબર છે કે તમે કેટલું લોકોનું ખરાબ કર્યા અને પછી અહીંયા આવ્યા છો. તમે લોકોના લઈ પૈસા પાછા ના આપ્યા અને કોઈ પણ મંદિરમાં પંદર ડબ્બા તેલના મોકલી દેશો, શું ભગવાન તમારા ગુના માફ કરી દેશે? ના, હું નથી માનતો, ક્યારેય નહીં. એવું હું શીખવાડતોય નથી, નહીં કરે. જે તમે કર્મનું ભાતું બાંધ્યું છે એ ભોગવવાની, એ જોવા માટે તમારે અહીં રોકાવાનું છે. એ ગમે એ ગમે એ રીતે તમારો હિસાબ કરવા આવશે, આજ નહીં તો કાલ. એટલે જીવનમાં સુખી થવું હોય, શાંતિ જોતી હોય તો કોઈ સારું સાનિધ્ય પકડી લો, કોઈ સારું વ્યક્તિત્વ લઈ લો.
જ્યાં તમારા આત્માને શાંતિ મળતી હોય, સારું સારી દિશા બતાવતો હોય, મોઢે કડવું બોલવાની તેવડ હોય, એવો વ્યક્તિ ગોતી લો. કોણ કયા વેશમાં આવશે એ અહીં કોઈને ખબર નથી. આપણે તો નક્કી કરી લીધું, હું કોઈની ટિપ્પણી નથી કરતો, કોઈનો મને વિરોધ નથી કરતો, પણ જો હું અંબોળો બનાવી લઉં, થોડી દાઢી વધારી લઉં, થોડા લાલ પીળા કપડાં પહેરી લઉં, એટલે હું સંત, તમને એમાં મજા આવશે કે આ બાપુ કંઈક ચમત્કારી છે. સાચા સંતો છે, જેને બધું ત્યાગ્યું છે ને એ પહેરે તેનો વાંધો નહીં, પણ કોકને મારી જવાન ઘર ચલાવવામાં વાંધો છે ને એને અત્યારે પહેરી લીધા. હવે આપણે અહીંયા ગોથા નમાવી છે, સમજાય ને? બાકી એનો ચોટલો કાપી લો, દાઢી કપાઈ નાખો ને પેન્ટ શર્ટ મારી જેવું પહેરાઈ દો, કોઈ પગ્યા નહીં લાગે. લાગે? આપણે આમાં ભ્રમિત થયું છે. આ સનાતન સત્ય જ છે. કોઈનું બોલેલું બોલતો નથી, હું કોઈની કોપી મારતો નથી.